હેલો ગાઈસ, કેમ છો તમે બધા? અત્યારનો વ્લોગ મારો ચાલુ થઈ રહ્યો છે બાર ને ત્રેપને,
Presenting Infinix G T.
બાર ને ત્રેપન વાગ્યા છે, રાતનો એક. અમે જોઈ રહ્યા હતા ટીવી અને અમને લાગી ગઈ છે ભૂખ, તો અમે કર્યું zometo.
ડેડી ઓલી એ ડેડી, ઓલી મૂવી
હજી zometo વાળો આવ્યો નહીં, પેટમાં બોલે છે બિલાડા. ટીવી જોતા જોતા પેટમાં એવી ભૂખ લાગે ને.
ડેડી, ઓલી મૂવી જો, જરા હટકે જરા બચકે.
અને વિધિ કહેશે જરા હટકે જરા બચકે મૂવી જોવી છે, તો આજે હવે zometo પર ખાઈશું અને મૂવી જોઈશું અને મોજ કરીશું.
મન જોવું છે. કરીશું.
અને એસી ફૂલ ચાલુ છે.
રાખવાનો જ.
અને આજે અમે અહીંયા ઊંઘીશું.
હા, આજે વિધિબેન હો
એકલી. ચાલો બોલો હતા ભાઈ.
વિધિ અહીંયા ઊંઘશે, સાનિયન વિધિ, ડેડી અહીંયા, મમ્મા અહીંયા.
હવે સાથે
ઓકે, આજે બેડરૂમમાં નથી જવું. કેટલે રહ્યો તારો zometo વાળો?
સુપરસ્ટાર સિંગર
તારા ડેડીનું ફેવરેટ સુપરસ્ટાર.
સિંગર.
સાનું ભૂખ લાગી છે બેટા?
આ કોણ આવે છે નવું?
તો ચલો, આવી ગયો zometo વાળો. જો રાઈટ એક વાગી ગયો છે અને અમદાવાદમાં એટલી ફેસિલિટી મળી જાય કે આપણને રાતે એક વાગે, બે વાગે, જ્યારે પણ કંઈ ખાવું હોય ને તો આપણને ઘરે બેઠા ખાવા મળી જાય. આ zometo, સ્વિગી એ બધી એટલી સારી સુવિધાઓ છે ને અમારા જેવા ભૂખડો માટે કે ગમે ત્યારે ઈચ્છા થાય તો આપણે મંગાવીને ખાઈ લેવાનું. બસ હજી ભાઈ આવ્યો નહીં, એન્ટ્રી તો લઈ લીધી છે, ક્યારે આવે જોઈએ, રાહ નહીં જોવાતી આપણાથી. કા મુઝે થા ઇંતઝાર જિસકે લીએ દિલ
હા, કે લીએ દિલ થા બેકરાર વો ખડી. એને thank you કેમ કીધું?
એ રીતના કેવ અને આપણે પણ કે
અચ્છા, thank you મંગાવવા માટે. અચ્છા,
ચલો હવે ખાઈ લઈએ, શું આવ્યું છે ખબર નથી.
હા, એ લોકોને ઊંઘ નહીં આવતી હોય, એ લોકો ઊંઘવા ગયા હોય અને અચાનક કોઈ ઓર્ડર કરી દીધો તો.
ચલો બેસી જઈએ અને ખાઈ લઈએ. વડાપાઉં
વડાપાઉં આખો ભીચકાઈ ગયેલો આવ્યો છે.
સેન્ડવિચ હશે મારી, વેજીટેબલ સેન્ડવિચ. વાહ, મેરી વેજીટેબલ સેન્ડવિચ,
और कुछ है?
તમારા દાબેલા.
मेरा दाबला ये बाबा की વેજીટેબલ.
તો ચલો ગાઈસ, ફટાફટ અમે હવે ખાઈ લઈએ, પછી મળીએ તમને.
એ કાના, ડેડી શું કરી ગયા? કાના, પપ્પા શું કરી ગયા? હાલા કરી ગયા. અને ખોટું ખોટું હસતો.
કદી એવું કહેજે.
ચકલી ઉડે એની જોડે કરો.
તો અહીંયા અમારા હયાંશભાઈ છે ને ડાન્સ કરી રહ્યા હતા અને ડાન્સ કરતાં કરતાં એમનો જમણવાર પણ ચાલુ હતો.
કાને આગો રે.
પુલાવ ખાઈ રહ્યા હતા અને નાચો નાચો સોંગ પર ડાન્સ કરતા હતા અને ગળે પડે હું બોલાવું ને એટલે શરમાઈ જતો હતો પાછો, શરમાઈને બેડમાં માથું નાખી દે. અને આપણે નાચો નાચોના સોંગ પર પગના સ્ટેપ આવે એટલે પગના સ્ટેપ કરે, હાથના સ્ટેપ આવે એટલે ઓલી કોટી આમ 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 કરે. આ એનો ભાઈ જો ગાંડો થઈ ગયો છે એની જોડે જોડે. અને સાનવીબેન જોઈ રહ્યા હતા કે આ કેવું કરે છે, એને નવું નવું લાગતું હતું.
હવે અમે બધા જઈએ છીએ બહાર ફરવા. ફ્રેન્ડ્સ બધા આવી ગયા હતા એટલે હવે અમે બધા નીકળે. જાઓ નીકળ્યા, હું આવું છું સીડીએથી. તો એમની લિફ્ટ તો ગઈ અને આપણે કરી દઈએ લોક અને હવે આપણે પણ નીકળીએ અને આપણે જઈ આવીએ બીજા ફ્રેન્ડ્સને ત્યાં મળી આવીએ. ચલો ત્યાં જઈને બતાવું તમને. પહોંચીને ગરમી બહુ છે, સખત ગરમી છે. ત્રિશુ એ બનાવજે.
યુટ્યુબમાં ચડાવે.
ઓક્સિજન લેવલ જતું રહે.
आज हम गए थे बाहर.
બે ત્રણ જગ્યાએ દવા કરાવી, રિપોર્ટ કરાયો દવાખાને.
दो चार बच्चे खेलते हुए दिखाई दिए।
और दो चार झगड़ते हुए भी दिखाई दिए।
થાય પાણી કે ગરમ પાણી
અરે આપણા જેવા નેચે પેલા હોય ને શુક્લાજી શુક્લાજી જેવા.
हाँ तो आप भी नहीं आप
અમાર છે
અમાર નેચે શુક્લા આવું જ કરતી હોય.
અમાર ભાભી એક શું કે જાડી ભાભી કરી. હાલો રામની શું જાડી ભાભી કરીએ એમનું આવું જ છે, જ્યાં હોય ત્યાં વિડીયો ચાલે, કઈ શરમ ના આવે, ગમે ત્યાં વિડીયો ચાલુ પડી જાય.
નીચે શુક્લા ये.
આનું આ શું છે? ઓ, અંડે કે અંદર અંડા. વાહ ભાઈ વાહ. ઓરેન્જ,
બે હજાર પચીસ નું બજેટ છે ને આપણું,
ઓ રેડ,
ઓછા નાના નાના બાલ્કની તો બી
आप वाला फ्लैट नहीं।
ઉ ડક ચિકન ચિકન ક્વેક ક્વેક.
ડિસેમ્બર બે હજાર પચીસ ની વાત.
હા ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ગોકુલ કાઠિયાવાડી ગાર્ડન રેસ્ટોરન્ટમાં જમવા માટે. બધા ફ્રેન્ડ્સ ભેગા થયા છે તો કીધું ચાલો બહાર જમવા, ઘરે કોણ મહેનત કરે, તો ચલો જમી લઈએ, જોઈએ કેવું છે કેવું નહીં. બધા અહીંયા ઊભા છે. શર્માજીની જેમ તું એ બોલ. ગુપ્તાજી. હા ત્યાં બેસીએ ચલો. તો આ રીતનું છે ગાર્ડન રેસ્ટોરન્ટ છે, સરસ છે. જો આ ઝૂંપડી જેવું મસ્ત બનાવ્યું છે.
અને આ ત્રણ જણા વિચારો ક્યાં બેસીએ ને ક્યાં નહીં. જ્યાં બેહવું હોય ત્યાં બેસી જાઓ ને, પેટ પૂજા કરવાથી કોમ ને. આ રીતનું અહીંયા એન્ટ્રન્સ છે, આ કેશ કાઉન્ટર છે. આવી રીતે અલગ અલગ રૂમ છે. ઝૂંપડીમાં જમવા બેસવું હોય ને તે માટે પણ. અને અમારી ટીમ ત્યાં બેસી ગઈ છે અને અમે અહીંયા જઈએ છીએ. પાછળ બેવું છે. અને છોકરાઓ અહીંયા હિંચકા ખાય છે, ઝૂલા ઝૂલે છે. પકડો પકડો, પકડજે સાનવી. વિધિ જો, એ પાછો પડતો નહીં. સાનું હિંચકો ખવડાવું કે ચાલશે? જાતે ખાઈશ ને? બેજા બેજા બેજા. તો ચલો હવે બેસી જઈએ જમવા. ઓર્ડર આપી દઈએ, શું મંગાવું છે શું નહીં. લાય ફેરવું, ઉભો રે, લાય હું ફેરવું છું પડે. તો ચલો હવે બેસી જાજો. હવે આંટી કા જોર ચલા હે. જો મેં કેટલું ફાસ્ટ.
ગાડીમાં બેસી ને ગાડીમાં એવું જ લાગે છે.
હા, એવું લાગે. અને સાનવી અને ત્રિષા ત્યાં હિંચકા ખાય છે.
ગાઈસ, મમ્મી અહીંયા હિંચકો ખાય છે.
ગાઈસ, હું પણ હિંચકો ખાઈ લઉં થોડો.
મમ્મી નાની મમ્મી નાની છોકરી બની ગઈ છે.
મજા આવે છે, મજા આવે છે. હાય સાનવી.
અને અહીંયા બધા સ્લાઈડ કરે છે.
તો ગાઈસ, ફાઇનલી મંગાવી દીધું છે જમવાનું. ત્રણ જાતની સબ્જી છે, રોટી, છાશ, મસાલા પાપડ તો ખવાઈ ગયો. અને બધા જમવા બેસી ગયા છે. અને સાનુ બેનને લાગી ગયું તીખું. આપું છું, ઊભી રે, પાણી આપો છે ડેડી. ગુપ્તાજી જુઓ, અમારા ગુપ્તાજી મુખવાસ ખા ખા કરે છે.
મેં જોયેલું હે પેલું કહેવાય ને, કામથી અમને જોયું કે ભાઈ ખરીદવું છે એટલા માટે લઈ જઈએ. ના ના, ઓનલાઈન મંગાવે, ઘરે આવીને આપી જતા.
બોલ તો બંધ થઈ જાય થોડી વાર.
એ ખવડાવવા નાકમાં નાખી દે બે દાણા.
ગુપ્તાજી ખાજો શાંતિથી. શર્માજી કે ગુપ્તાજી?
શુક્લાજી, શુક્લાજી.
શુક્લાજી, અચ્છા શુક્લાજી ખાજો શાંતિથી.
એનું ધ્યાન અહીંયા જ છે, મેં આ લઈ લેતો બાપ.